એ પાકડું કે મામા નાન માના, એ ભકાતર કુડના દાદા, રમે મારા ખેતલ બાળા રાજા. એ પાકડું કે માયા સનવાડા, મારા મહેમાન માયા સનવાડા, મારો ખેતલ બાળો રાજા, મારો ખેતલ બાળો રાજા, રમે મારો, રમે મારો, રમે મારા કડુકાનો રાજા રે, રમે મારો ખેતલ બાળો રાજા. રાજા. આ રાજકોટ, આ રાજકોટ. એ મારી પર ઘરની વાતે માં સામુંડા તારી ડાક. પણ ઈ માં જગદંબા જ્યારે મારા માલકિયા કુળનો જેને વાયકનો વિહામો કહેવાય, મારી ગીંગણીના ઉગમણા ઓટડા વાળી, મારી ગીંગણીના ધડાની દેવી, મારી રાતડી ભૂમિની રમનારી દેવી. મિત્રો મિત્રો માતાજીને ટપોરા મારવા હોય તો બેઠા બેઠા મારી આખી મારો બાપલિયો. એ તો આપણામાં હોવું જોઈએ કે માતાજીને કેમ રમાડવી ને કેમ માતાજીને રીઝવવી. અટાણે ફાઈબર ના પડે રમાડતા હોય, પણ ઈ માતાજીનો અસલ વૈરાગ થતો હોય ને, અને જેના કુળમાં જો સાવટ પૂજાતી હોય, ભલા માણા જો રૂવાડા બેઠા ન થાય ને, તો તેના કુળની માલિપા સામુંડા નો પૂજાતી હોય મારો બાપલિયો. હે મારી તું હુતી હું ઢણ મેરે રે રે. આ આ મારી તું હુતી હું ઢણ મેરે રે, મારી હાથના કરી મોઢણા, મારી નેરુના બનાવ્યા મોસીકા. મારી જાગને મારા માલકિયાના વડવાના વ્યવહારની દેવી રે રે રે, મારી ઓલા દઈ ચડે માંડા જગ ફેર. આ આ મારી આવી મારી હાકરિયા ડોડાની દેવી હકમડી, મારી માલકી આના વડવાનો વ્યવહાર મેલતી નહીં. મારી હાકરુના ડોડાની દેવી હકમડી, મારી ગીગડીના ફળાની દેવી હકમડી, એ મનો ઉગમણો ઓરડો ગાજે સખત જોગ માયા રમે, માયા રમે. એ મારા માલકિયા કુળની દેવી હકીકત જોગ માયા રમે, માયા રમે. માએ ઝાલાને જગમાંથી કાઢ્યો, સખત જોગ માયા રમે, માયા રમે મા. એ એ પણ મેલડી આવે મારે મલ્લાપતિ, મેલડી આવે મારે મલ્લપતિ, જેને ડોકમાં એકાવન હાર, મારી હાર હેઠો મેલાય ને મારી હારમાંથી હોકારા કરે મારી માલકિયાની મેલડી. અને ઈ માતાજી મારી આદિ કરી શક્તિની બાળકી, જેને માં પાર્વતીનો અવતાર કહેવાય, જેને માં ઉમિયાનો, જેને નવદુર્ગાનો અવતાર કહેવાય, એવી મહામાયા જેની માં મેલડી રમતી હોય પણ કેવી રમે? એ રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મેલડી વિનાનો મારો રુદિયો રોવે માં. હિરિયો રોવે રે બલી લાસુડી રોવે માં, હિરિયો રોવે રે પેલી લાસુડી રોવે માં, મેલડી વિનાનો મારો રુદિયો રોવે માં. ભાણડો રોવે રે પેલો ભગલો રોવે માં, વિનાનો ઓલો પડદો રોવે માં. એ રુદિયો રોવે રે મારો રુદિયો રોવે માં, મેલડી વિનાનો મારો રુદિયો રોવે માં. મેરામભાઈ મનજીભાઈ વાઘેલા એમને મોજ આવી ગઈ, બસો રૂપિયા આપી અને માતાજીનું ભૈરું વધાવે. જોરદાર તાલીથી વધાવી. બોલ શ્રી મેલડી માતની.
વડાવલિયા પરિવાર, વડાવલિયા વડા.
એ વળી પિતા શંકર દેવ, એ ધનરમતી નાગણીએ નેણ માથેની હાયરો. એ માતાજી મારી સાવન મારી બ્રહ્માણીનો આગેવાન. દેવ પેલા રમતો ને દેવ પેલા જમતો ત્યારે દેવું શું કહેતી હોય મારો બાપલિયો? એ તમને રમાડીએ ને રમીએ રે મેવાડી રાજા, હાલ રડે હીરવાની ચોરી મેવાડી રાજા રે. રાજા રે. ઘોડામાં ખીચડીને તલવટનો પીંડો રાજા રાજા. ઘોડામાં ખીચડીને તલવટનો રે પીંડો રાજા રે. એ તને પાંચમના નાગલા પૂજાવું રે મારો એકલવાળો રાજા રે. એ મારી ચામુંડ પેલા રે રમાડું રે મારો એકલવાળો રાજા રે. એ મારી જાગીને મારી ઝુગની માં ચામુંડા, એ પણ જાગીને મારી ઝુગ પેલાની માં ચામુંડા, એ પણ લઈ લે માં ચામુંડા તારા ચડી જબરને ચાબખા. એ જદી મારવા ઓલા મેકા હર નામના તારે કોઈ દઈ તને. એ જદી રણ ભવનમાં ઉતરી ગઈ મારી ચડુની ચામુંડા, એ રાખો એવો રાખજે માં ચડતો દાડો, ડૂબવાના દેતી ચામુંડ તો ચિતારો. એ રાખો એવો રાખજે માં ચડતો ડાળો, ઉગવાના કેતી ચામુંડ ચમકતો ચિતારો. એ વાય વાય મારાનો ધારાનો આધાર, મારી ક્યાં મારી ચારણોના નેહડાની મારી ખોડિયાર, એ ઝાયલું બાવડું મારી ખોડિયાર તે મેલું નહીં. અને એ મારી નો ઘરના નેજાની માતાજી મારી આવડ જોગડ જોગડ રીજબાઈ સાસાઈ હવથી નાનેરી જાનબાઈ ની માં ખોડિયારમાં આવે પણ કેવી એ નવ લાખાઈ લો બડી હરિયું ભેડિયું મળ્યું મઠડ રાસ રમે. એ નવ લાખાઈ લો બડી હરિયું ભેડિયું મળ્યું મઠડ રાસ રમે. આ એમ કે આ એમ કે મારી ધીર ધાર્યું આપ કપાડીયું ભેડિયું મઠડ રાસ રમે માં રમે માં. એ મારી આવડ જોગડ જોગડ મારી હુલ પરવડી રાસ રમે. મારી આવડ જોગડ જોગડ મારી હુલ પરવડી રાસ રમે, પરવડી રાસ. આ મેલડી, આ મેલડી.
અને એવી મારી ઉગતા પોરની માતાજી મારી ભગવા ઝંડાની માં મેલડી રમતી હોય મિત્રો. માને રમાડવી છે કેવી? એ ભાગલાની દેવી, એ અણદાની દેવી, એ ભાગલાની દેવી, એ અણદાની દેવી. એ અણદારો માં મારા, ભગલારો માં મારા, ભગલારો માં મારા, અણદારો માં મારા. એ એ સાયલાનો રાજા, એ સાયલાનો રાજા, એ સાયલાનો રાજા, એ સાયલાનો રાજા. એ રે રાજવાડા ધૂણે ધૂણે બાપા, ધૂણે બાપા. એ રજવાડા ધૂણે રે ઘોડા હાયણું ધૂણે, એ ભાગલાની દેવી, એ જણદાની દેવી. બોલ મેલડી માં. મારી મકવાણાની માં ચામુંડ માનો, માં કાળકા માનો આગેવાન વીર ખેતલિયો આવતો હોય. એ ઓલી થાપે કરવું યાપા, એ થાપે કરવું યાપા તારી થાપના. અરે રે ઓલા પાલખ માંડીને પૂજીએ. અને ઈ જ્યારે મારી મકવાણાની માં જગદંબાનો આગેવાન આવે કેવો? એ મોરલી વાગી રે, મોરલી વાગી રે, કડું કારે ગામને મોદાલ રે, કોણ બજાએ મોરલિયા. એ આ મારી હમા કાઠાની મોજા, ફની મોજા. એ મોરલી વાગી રે, મોરલી વાગી રે, કડું કારે ગામને મોદાલ રે, કોણ બજાએ મોરલિયા. એ એ કાળી અંધારી, હેજી કાળી અંધારી, કાંઈ સુજે નહીં, વરણ માથે કાળી રાત. એ દીદી જાગતી જો તું મઢમાં બેઠી, જાગતી મળી જાગતી, એ જાગતી જો તું મઢમાં બેઠી, આય ઉગી પરભાત લાખા હરલો ભડિયાળી, ભજુ તું ભેડિયા વાળી. ભલામણ આ મારી વીર ભુજાળી સાઉન્ડા છે સાંભુઆના હું વખાણ કરી. રીજે તો રાજ આપી દે ભાઈ, અને લગભગ તો રીજેલી જોઈ બધી બધી રીજેલી જોઈ ભલામણા. અને ઈ માને રમાડવી છે કેવી? એ તારા ડુંગરેથી ઉતર્યો સિંહ રે, ઓ મારી ચામુંડ માં. એ તારા ડુંગરેથી ઉતર્યો સિંહ રે, ઓ મારી ચામુંડ માં. એ તારા એ તારા સિંહને પાછો વાળ રે, ઓ મારી ચામુંડ માં. આ રબારી કની મોજા. એ તને શ્રીફળ ચડાવું જોડા જોડ રે, ઓ મારી ચામુંડ માં. આ સાગર ભુવા. એ તારા સિંહની લાગે બહુ બીક રે, ઓ મારી ચામુંડ માં. આ સાગર ભુવા આદેશ. સાહેબ, મેં કીધું ને આ માતાજીના એટલા ગુણ ગાઈએ એટલા ઓછા પડે. કેવા? એ દાદો સૂરજ રે એ ઉગેને ચામુંડ હાંભળે, એ જાતો સૂરજ રે એ ઉગેને ચામુંડ હાંભળે, આવા ઝાડવા એ જખેને ઝરમર મેહુલા, મારી ચામુંડ જો વરહી જાય મુસળધાર, એ જ દાર એ જ દાર ચામુંડા તમને હાંભળે. એ વાલનો તું વીરડો આ દયાનો મીઠો દરિયો જો. અને સાહેબ, આવી મધરી મેઘલી થઈ ગઈ છે ને એ મારો ગઢ પાવાનો ધણી ફતેહ રાજાના ચોકમાં ભલામણા. મેં કીધું ને માતાજીની બધી વાર્તાઓ અમને આવડે છે, પણ આ ભુવા મંડળ જાજા એટલે બધાના રાઉન્ડ લેવા પડે ભાઈ. ફતેહ રાજાના ચોકની માલિપા સોળ વર્ષની દીકરીનું રૂપ લઈ અને મારી ભદર કાળી એમ કહેવાય કે સૂર્ય જેવો ભગવાન જેની પાસે ઝાંખો પડે એવું માતાજી રૂપ લઈ અને માથે ગરબો લઈ અને ફતેહ રાજાના ચોકની માલિપા, ચાપા નગરના ચોકની માલિપા માં કાલિકા આવે કેવા એમાં પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે, એમાં પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, એમાં એ વટાવ્યા તા પાલે પાવાગઢ વાળી રે. જાય ભાઈ, અને એ પાવાગઢના ચોકની માલિપા માં કાળકા ગરબે રમતી હોય, ફતેહ રાજા ઓળખી નો હાલે. અને પાછી પાવાગઢના ડુંગર માથે સડાઈ કરે, મદિરા પાન પી ફતેહ રાજા માનો છેડો ચાલે. આ હા હા, ફતેહ રાજા માનો છેડો જાયલો તો માતાજી રાજી થઈ ગયા, મારો દીકરો મારો ફતેહ મને ઓળખી ગયો. મદિરા પાન પી ફતેહ ભાન ભૂલેલો, માતાજીને એમ કહેવા માંડ્યો, એ બાઈ તું આ ઘોર જંગલમાં ક્યાં જશો? તારું આવું રૂપ તો મારા મહેલમાં શોભે. અને તેથી માતાજી શું કે, એ મેલ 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 મારો પાલવડો મેલ, ફતેહ રાજા મારો પાલવડો મેલ, પાલવડો મેલ. એ મેલ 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 મારો પાલવડો મેલ, એ મેલ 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 મારો પાલવડો મેલ, ઈરે પાલવડામાં યજની જરે. એ મેલ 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 મેલ. તેથી માતાજીનો છેડો જાયલો ને ફતેહ રાજા તે માતાજીને એમ થઈ ગયું, આ મારા દીકરાને હું મારું તો જગતમાં મને દેવને ગોજારણ કહે, દેવને મને ગોજારણ કહે. ત્યારે માતાજી હાયલા ક્યાં અને સોનીડો માંગણ ઝાડ જંતર વગાડવા માંડ્યો. મારી પાવાની દેવ હિમાલય આઠ ગાળવા હાલી જતી હતી કેવી, એ સોની માંગણી આવ્યો, સોની માંગણી આવ્યો, માની મોજું માંગે, સોની માંગણી આવ્યો. એ ભલો સુરો ને ભલો મારો દાતાર, એ ભલો સુરો ભલો મારો દાતાર, મારો ભલો ભલાનો ભાણેજ. એ ઓલા માથા પડ્યા મસાણની માલિપા, ધડલડે તારા ધીંગાણાની માલિપા. અને રણ મેદાનની માલિપાએ બુંગિયા ઢોલ વાગતા એની મારો ભલભલાનો ભાણેજ મારો સુરવીર આવે પણ કેવો અને ઈ બાપો ભલા માણા ધીંગાણે ચેડા હોય ને એની વાત છે મારો બાપુડીઓ. અને ઈ બાપાને રમાડવો છે કેવો? એ વાગે છે મૂંગિયો ઢોલ, માંડવો નાખો મેદાનમાં, મેદાનમાં. એ વાગે છે મૂંગિયો ઢોલ, માંડવો નાખો મેદાનમાં. એ ભાલા તલવારું નીલાણું દેવાય છે, ભાલા તલવારું નીલાણું દેવાય છે. લોહીની જોખમ જોર રે માંડવો નાખો મેદાનમાં. બોલ સર્વે દાતા.